નમસ્કાર મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ ઉપર તમારું. તો મનસુખભાઈ રાઠોડને મહિલાનો ફોન આવે છે અને કહે છે, મને સમાધાન કરાવી દો, મારો પતિ 7 વર્ષથી મને છોડીને જતો રહ્યો છે અને 4 માસનું બાળક હતું ત્યારથી કોઈ ભરણ પોષણ પણ આપતો ન. જો વિડીયો ગમે તો વિડીયોને શેર અને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.
કાંઈ નંબર ન. અને 13 વાહાનો છોકરો મારો હતો ને ભાણિયો મનસુખભાઈ, તે દુની હું મારા બાન ઘીરે સૌ વનાળા.
હમ. કેટલા વર્ષ થયા?
હા, 7 વર્ષ થયા.
હવે હવે ચંદ્રિકાબેન, મારું એમ કહેવાનું છે કે તમારે સમાધાન કરવું છે કે તમારે પૈસા માટે કરવું છે?
હા હા. ના ના મનસુખભાઈ, મારે પૈસા લેવા છે,
હા, તો ઈ
પૈસા લેવા છે. સીઝર કર્યું હતું મારે, તો એને પૈસા નથી આપ્યા અને 68,000 રૂપિયા કોર્ટમાં મારા જમા થઈને આવ્યા. તે પછીના અત્યારે 1 લાખ રૂપિયા સડી ગયા.
ના, ચંદ્રિકાબેન,
હા, અને મકાન ઘરના છે. આપણે શું એવું લાગે ને તો કહેવાનું મકાન વેચ કઈ બાપા.
હા એમ કરાય.
હા, બસ એમ જ કરવાનું છે. અમે વોરંટ લઈને અમે પોતે હું મારા બા બેને વોરંટ લઈને વીરપુર.
ગમે એ વેસાવી નાખી, બાકી તમે પૈસા દેવરાવા છે.
હા, તમારા પૈસા મને દેવરાવાના. સાંભળો અને સાંભળો, તમારે તમ તારે એવું નહીં મનસુખભાઈ, તમારે જે થતું હોય એ તમ તારે તમારે કહેવાનું મને.
એ જો મારી એવું લાગે ને પૈસા દે મારા તો હું મારું કાંઈ ન થાય એમ એવું લાગે ને તો
હા, તોય તમ તાર તમને દેવાનું થાય ને તોય વાંધો નહીં. તમ તાર
ના, હું કોઈને બેન કાંઈ લેતો નથી. એવું લાગે ને એ તો આપણે એમ કેવું એવા એકાદી કિડની બીડની વેચીને બાકી તમે પૈસા દો.
નથી લેતા બા, વિચાર કે હું કોઈના નથી લેતા. હા, મેં જોયું તમારા વિડીયા, હું રોજ જોઉં છું યુટ્યુબમાં. તમે બહુ મદદ કરો છો મનસુખભાઈ, મને ખબર છે.
એમ નહીં, એવું લાગે ને તો પેલા ભેગા થઈ અને હારે રહેવાય ને પછી આ બેભાન થઈ જાય પછી કિડની બીડની વેચી નખાય.
તમે મને હા હા, 7 વર્ષ થઈ ગયા, હામું ન જોયું કોઈ દી. છોકરાના લુગડાય ને બિચારા મારા બાપુજી અહીં બાજુ સનાળા ગામ છે ને, ત્યાં બિચારા ઘઉં બધું લઈને લાવે ને બધું અમને ખવડાવે મા દીકરાને.
હમ. હે ચંદ્રિકાબેન, મારી વાત સાંભળો.
7 વર્ષથી હામો નથી આવતો. હા બોલો.
આ તમારી માં હોય તો ભલે, આ કાંઈક તો તમારી માને હિસાબ જ બગડ્યું છે. આ માએ જ બધાની માં આણી છે.
હે
આ હું સાચું કહું, મારા આમ
ના ના, મારા બા તો
તમારી માને પેલા જ કે વચમાં બોલે નહીં. હું જો મને નકર દુઃખ લાગશે.
ના ના, મારા બા બહાર છે.
હા બસ, આ તમારી બાજુમાં કોઈક બાઈ બોલે.
એવું નહીં, આ નાનો ભાણિયો છે ને મનસુખભાઈ, 13 વાહનો હતો ને એટલે અમારે આણું તેડી લાવે ને, તે મને 13 વાહન હતો ને ભાણિયાને તેડીને લાવ્યા ને પછી એને સામું જ ન જોયું.
હા. હમ.
પછી જેઠાણી રહ્યા ને, જેઠાણી બહુ ખતરનાક છે, જેઠાણી હાલવા ન દીધું ઘર. હું જેઠાણી.
ઈ મારી સાંભળો હવે ચંદ્રિકાબેન, મારી આ બાજુમાં છે ને જમીન કોક ચડાવે છે, બાટલા ચડાવે છે.
હા બોલો. ના ના, એ ઓલા ભાણિયાને કે બા એને ઘડીક વાર બહાર લઈ જાવ ને, સંભળાતું નથી ફોનમાં મનસુખભાઈને.
હા બસ, એ બાને કયો ને, નકર આ બાનો મગજ ફાટ્યો ને.
બા બહાર લઈ જાઓ, જા બેટા. અરે ભાણિયો એટલો તોફાની, બોલો, જે લેવું ને લેવું જ તે મનસુખભાઈ, ગમે એ વસ્તુ લેવી લેવી જ તે.
એમને ચંદ્રિકાબેન મારી વાત સાંભળો,
હા બોલો, બા બાવણું બંધ કરો. હા બોલો બોલો.
હું એમ કહું છું કદાચ મારી વાત સાંભળો કે સમાધાન કરીને પાછા ભેગા રહ્યો તો હું વાંધો?
હા બોલો.
ના ના, એમ નથી થાય એવું. આ 7 વર્ષ થયા, બોલો, 7 વર્ષમાં એને કેટલા પૈસા.
કોઈ હાથ વરને ભૂલી જાવ. જો ભાઈ બેન, વળાંક છે ને એ તો ગમે એટલા વરે સુધરવાની તક માણસની હોય છે. અને ન્યારીએ તમને શું ફાયદો? આજે પતિ વગરનું જીવન, પતિ છે ને પરમેશ્વર ગણાય બેન, અને બીજો પતિ કરવો હોય આપણે એને તોડી નાખવું, હવે એનો મતલબ હું વાત કંઈક હોય તો કયો ને આપણે કહી દઈએ. એ ક્યાં ન્યા રાવણનો પેદા કરેલો?
એને મનસુખભાઈ એટલું જ કહેવાનું છે, અત્યારે ન્યા નથી, બીજે વહી ગયો છે. વોરંટ લઈને એમ ગયા હતા, પોલીસનું વોરંટ અમે જ પોતે લઈને ગયા હતા.
વોરંટને ભૂલી જાવ. જો બેન, વોરંટ છે ને એ તો તમે પકડવા માટે થઈ છે, પણ એના માટે એનો ત્રાસ શું છે કે તમારે અત્યારે તમારે 7 વર્ષ અહીંયા રહેવું પડે એમ કહું.
હા, એ પણ 7 વર્ષથી હામે જ નથી થયું, મારે શું કરવું?
આમે એ તો આપણે ગરો ઘર લઈ લીધો હોય ને એટલે કદાચ ન આવ્યો હોય.
ના ના, કાંઈ ફોનમાં નહીં, કોઈ દિવસ બાજુ કોઈ દી કાંઈ ગાળું બાળું કોઈ દિવસ કોઈ શબ્દ નથી કીધો.
એમ નહીં તો એને ક્યાંય બીજે લવ અફેર છે એવું ખરું?
અને ફોન 7 વર્ષથી તો ફોન મનસુખભાઈ 7 વર્ષથી તો એનો ફોન બનશે.
એમ નહીં, એ ભલે ભાઈ રહ્યો, એને ક્યાંય લવ અફેર હોય ને તમે કદાચ ત્યાં રિહામણે ગયા હોય, તમારે શેના કંકાસના હિસાબે તમે રિહામણું કાઢેલું, આનો કાંઈ પાયો ખરો એકાદો?
હા, એ હું બસ આ લઈને આવી પછી એને મારી સામું ન જોયું કે છોકરો છો કે કોણ ખર્ચ કરશે કે હું થોડો આ માંદો પડી જાય. હમણાં માંદો પડ્યો, હમણાં 5,000નું ખર્ચ આવ્યું, જસદણ દાખલ કર્યો હતો.
ઈ તો પૈસાની મેટર છે બેન. આ ઈ તો છે ને આખી મેટર પૈસાની છે. ભાઈ મને 5,000 દઈ દો, મારા અહીં આમ થયું હતું, સિઝેરિયનના પૈસા તમે દઈ દો, ઈ મેટર આખી રૂપિયાની છે. ઘર ભાંગવાના મુદ્દા કેટલા?
એ હસું
આજે કોઈ પણ દીકરી છે એને જો કાં કોઈ બીજી બાઈને લઈને વિયો ગયો હોય, ક્યાંય લવ અફેર હોય, પતિ પત્નીના પ્રેમમાં તિરાડ પડેલી હોય તો એની સમજૂતી થઈ જાય છે.
પણ કાંઈક
પણ રૂપિયા જ જોઈ છે એ સમજૂતી નથી થતી બેન.
પણ
એ તો બેસાડો ગધાડો બની જાય ને તોય ખોલકુલ ફેંકવું જો આખી જિંદગીમાં.
એમ નો કરાય દીકુ, એમ નો કરાય, એમ નો કરાય બેટા, મામા નો સંભળાય. હાલો, આ મારો ભાણિયો તમારા વિડિયા જોવે, બોલો.
હા. હમ.
હા, નાનો હાથ હજી 6.5 વર્ષનો થયો છે, 7 વર્ષ પૂરા થવાને હજી વાર છે.
હમ.
તો મને રોજ એમ કે મમ્મી જો ઓલા મનસુખ મામાનો વિડીયો મમ્મી ત્યાં જોવો છે, ભાણિયો હોત જોવે છે.
હા.
તે મેં કીધું તમે
તમારા સાધુ સમાજમાં મારું ગૌરવ.
હા, અમારા અમે ગૌસ્વામી છે યતીત બાબાજી.
હા, પણ બેન હવે મારું એક છે કે સાધુના સંગ કર્યા પછી સાધુના મેં તો તેરો સંગનો છોરું મેરે લાલ. એટલે આ સાધુનો જો સંગ કરવો હોય તો એ વાતને વરી જવું હોય તો આ વિવાદ રહ્યો ને મટાડી દો એવું મારું માનવું છે.
હા, તારે અવાજ સાંભળવો છે કે જે સાંભળ તો કે હાલો મામા કે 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 આમ સંભળાય છે કાનમાં, લે લે કે હાલો મામા કે તમારા વિડીયો
ફિલ્ટર ફિલ્ટર ફિલ્ટર. હાલો
હા બોલો
મામા કે મામા કે સારું
મામા,
બોલો.
સારું છે ને
સારું છે ને?
હા સારું છે.
તમારા વિડીયો હું જોઉં છું કે.
તમારા વિડીયો હું જોઉં છું.
વાહ ભાઈ વાહ. અરે પણ શું વાત હે, હવે તો લગભગ આ કુંતાની ગોણે જો કદાચ કોઈ બાયુ સગર્ભા છે, છોકરા ક્યાંક મારી ગોણે બધા મનસુખ ગોવિંદ પટીન જણની થારું ન કરે. હવે આ એક જ બાકી રહ્યું છે.
ના ના ના,
હવે નાના નાના બાળકો મને ઓળખવા માંડ્યા છે. બહુ મારું ગૌરવ, મને હવે આનંદનો પાર નથી રહ્યો.
હા, એ વિડીયા જોવે ને એટલે.
હા, કાંઈ હવે બેન ચંદ્રિકાબેન, મારું એવું માનવું છે કે આપણે સમાધાનનો પ્રયત્ન કરશું.
હા બોલો.
હમ
હે, એક મારા માનવા પ્રમાણે બેન, જો એક હું તમને કહું કે એક આ જે ભારત દેશની સ્ત્રી છે ને એના માટે એક બે જણાના પતિ પત્નીના વિયોગ પછી આખી જિંદગી તમે જુદા રહો ને તો આ જિંદગી જે મનુષ્ય જન્મ મળ્યો એ એળવ્યો જા.
હમ હમ. પણ મેં કીધું, સાંભળો મનસુખભાઈ, મેં કીધું મારા પૈસા જેટલા જમા થયા છે એ તો મને દઈ જા કઈ.
પૈસા બેન જો ઈ તમારી જે મનોવૃત્તિ છે ને, તમે ભણેલ છો કે નથી?
હા, ભણેલી છો.
હા તો બેન ભણેલ હોય ને તો આ ઓલા છે ને ઓલું લોકગીત ગવાનું, તમારા દલડાનો વારો મારા હમ માનો છે, કયો તો રાજાની રાણી કે કડલા ઘડાવું.
પણ સાંભળો તમે સાંભળો મનસુખભાઈ, એન નામ જીગો છે.
હા
હા, અને એને હા એનો હાસુ નામ નયન છે, ખોટું નામ જીગો બાવો તરીકે ઓળખાય છે.
હવે હું જીગાભાઈને સમજાવું, મારી એ બેન ચંદ્રિકાબેન, મારે હું જીગાભાઈને સમજાવું અને કદાચ તમારો જે કઈ થોડા જાજો ખર્ચો હોય એ આપી દે અને બે જણા ભેગા થઈ જાઓ.
આ વર્ધમાન ગેસ્ટ હાઉસ ની સામે. હા હા, બસ એમ જ કહેવાનું. હા, તમારે કહેવાનું હામું આવ્યું કઈ આટલા વર્ષ, 7 વર્ષથી તું ક્યાં?
હે, એ આવી જાય છે. મને તમે નંબર દો એટલે હમણાં હું ફોન કરું છું ને હમણાં તમારું સમાધાન થઈ જાય. પણ
પણ સાંભળો ખરા, 7 વર્ષથી તો નંબર નથી, પણ તમે એવો વિડીયો બનાવો ને તો થાય યુટ્યુબમાં. લ્યો, એ પોરબંદર બાજુ વાત છે, પોરબંદર છે એમ નથી.
હવે મને હું તમને કહું છો બેન, મારે અમે ચંદ્રિકાબેન એક સાધુ છો તમે અને એક સંત મત પ્રમાણે.
હા હા હા,
હા, ચંદન કા એક ટુકડા ભલા ઓર કાષ્ટ કા ભારા, સંત કી એક ઘડી ભલી બાકી મૂર્ખ કા હે જન્મારા. હા, એમ ચંદનનો સંગ કરો તો એ કપાળ સોપડાય અને ભભૂતિનો સંગ કરો તો ગધેડા માથે સોપડાય, એટલો જ ફેર રહે.
બરાબર.
એટલે ઈ થોડું કરો એટલે લોચન બની જાઓ તો બાપુ કપાળ લાગી જાઓ.
હા,
આ ચોખા કંકુનો સંગ કરે ને તો કપાળ અડી જાય.
સાચી વાત,
કંકુનો સંગ કરે પછી તમને કહું પાટનો સંગ કરે તો તમને કહું રામાપીરના પાટમાં તો કંકુના સાથિયા પુરાય, પણ જો મગનો સંગ કરે ને તો ખીચડી બની જાય, પછી એનો બેગ નો રહે.
સાચી વાત છે. એક વખતે હું મનસુખભાઈ,
એટલે સંગ કરતા પેલા ખીચડી ન બની જાય અને ભગવાનના કપાળ સુધી પૂગવું હોય, હારા માણાના જો સંગ કરવો હોય તો બેન થોડુંક વાતને વરવું પડે એવું છે.
હા હા હા, સાચી વાત છે મનસુખભાઈ, બરાબર.
એટલે જો તમારે સમાધાન કરવું હોય તો તમારો જે કાંઈ ઉપલો ખર્ચો છે, હું આને ઓળખતો નથી, કેપેબલ છે કે મજૂર છે કે સાધુ માંગીને ખાય છે મને ખબર નથી, પણ એનો જો કોન્ટેક્ટ થાય તો તમારે જે કાંઈ થોડા જાજો ખર્ચો હોય દઈ દઈએ અને તમે તમારા ઘરે વ્યા જાઓ.
હા,
જો બેન આખી જિંદગી તારા માના ઘરે રહી ને તો બેટા ઓશિયાળું જિંદગી ઓશિયાળું હો.
પણ એમ નહીં, છૂટાછેડા કરવા આવવું જ પડે ને.
છૂટાછેડા ક્યાં કરવાની જરૂર છે? છૂટાછેડા કરવામાં આવે તો પાપિયા હોય તારા છૂટાછેડા કરે. કાંઈ એક દીકરો થઈને પછી છૂટાછેડા કરાય એ તો આ દીકરીઓના દલાલો હોય ને એ વયસમાં પડે.
પણ શું કરવું, 7-7 વર્ષ થઈ ગયા, આમાં ન આવ્યા પછી શું કરવાનું?
ઈ બેન જો હું તને જો સીતાજી 14 વર્ષ વનવાસમાં રહ્યા ને તો રામચંદ્રને ભગવાનના છોકરા લવ ને કુશ રામને ઓળખતા નહોતા.
હા,
14 વર્ષ એની માને કીધું કે ભગવાન કોઈ રાજા જેવો માણસ છે ને એ છોકરા એની હમા થઈ ગયા ને તઈ એને ખબર પડી કે પ્રભુ હાલો તો કોઈક છોકરા છે કે વાર્યા વર્તા નથી. એને પૂછ્યું કે તારા બાપનું નામ બોલ. હવે એ એને ખબર નહોતી કે મારો બાપ કોણ છે. એની માને કીધું કે ઈ રહ્યા ને રામ ઈ તારો બાપ હતો. હવે 14 વર્ષ જો એના બાપની ઓળખાણ કરાવી, તમે તો જે 7 જ વર્ષ થયા.
એ સાચી વાત તમારી.
હા, જો ધર્મ વાંચો, તમે રામાયણ વાંચો છો, તમે હિન્દુ ધર્મના વાતો કરો છો, તો ધર્મમાં કીધું 14 વર્ષ જેને મા સીતાજીના લવન કુશ બે હતા એ રામ ભગવાનના 14 વર્ષ સુધી ઓળખાણ હગા બાપની નહોતી મળી શકી, તો તમે તો 7 વર્ષમાં શું એમાં છે, આને ભેગા થઈ જાઓ. આ જીવન નથી સંતાળ, જીવન તો છે જીવવા જેવું બાપા, પણ જીવો તો
સામે આવે તો થાય ને, સામે આવીને કંઈક. એ સાચું તમારું બધી વાત હાચી મનસુખભાઈ, પણ હા,
પછી આપણે ત્યાં મા બાટલા ચડાવ્યા કરે ને આપણે અહીં રહી કરી, બેન તમારું જીવન નહીં જાય. હા, હું એ માં ગણી લે અને ભગવાન એને પતિ માની લે, આ દુનિયામાં દુઃખ તાર થવા નથી, તને ગેરંટી દઈ દઉં.
પણ મારે સાસુ સસરા નથી, પાછા મરી ગયા. મારો ભાણિયો નાનો થયો ને પછી સાસુ હતા પણ સાસુ મરી ગયા.
તો આ ભગવાન માની લે, બિચારો અવળસંડો ન હોય તો, અવળસંડો હોય કે નથી એ મને ખબર નથી, બાકી અવળસંડો ન હોય તો એ હારો થઈ જાય એ તને કહી દઉં.
મમ્મી હા.
હા તો એ છે ને હામો આવવો પડે ને, તમારે કહેવાનું જે થતું હોય એ દે કઈ.
બેન જો હું તમને થાતું હોય એ ભૂલી જાવ, પ્રેમ છે ને એમાં હિસાબ નથી હોતો, પત્નીમાં હિસાબ નથી હોતો. હવે આપણે પ્રેમ કરીને જોખી જોખીને પ્રેમ નો થાય. હા, પ્રીત કિયા વહાં પરદા રહા, પરદા રહા વહાં નહીં હે પ્રીત.
પણ હવે મને
જો પડદો પ્રેમ કરે ને પૈસામાં પડદો પ્રેમ કરીએ કે ના કરીએ કે પારસ મેં પરદા રહે લોહા કંચન ના હોય. કઈ ઓલી મિયાન માથે તલવાર માથે પારસ કહું તો કંચન ના બને ને મિયાન બારી કાઢવી પડે.
પણ
પ્રીત કિયા વહાં પરદા રહા, પરદા વહાં રહા વહાં નહીં હે પ્રીત. આ તો મીરા આવું બોલી ગઈ બાપા.
મેં કીધું મનસુખભાઈ તો લ્યો, મેં કીધું અમારે બાજુના જ છે. હા ગોંડલ તો મેં કેટલી વખત મેં કીધું ત્યાં તો ગોંડલ તો મેં જોયેલું.
હવે બેન તમારો સમાધાનનો પ્રયત્ન હું કરાવું છું, તમારો મને ફોટો મોકલો, આના નંબર હોય તો મોકલો, તો હમણાં તમારે સમાધાન જ થઈ જાય.
ગોંડલ તો વીરપુરની બાજુ.
હું આ બાપુને સમજાવી દઉં, સાધુ શું નામ છે એનું,
એન નામ એને જીગો તરીકે ઓળખાય છે, પણ એ અત્યારે
જીગા બાપુને સમજાવી દઉં, કેમ કે તમે સાધુ છો એટલે બાપુ કહી ભલે તમારે આમ કાંઈ લેવાનું ન હોય પણ તોય બાપુ તો કહેવા જ પડે, કેમ કે તમે સાધુમાં જન્મ લીધો, આમાં તો મહારાણી ઘરે કુક જન્મ ને બાપુ પૂછ કેવું પડે, પૂછો બાપુ, નકર બાપુ બેવડા કરી નાખે.
પણ સાંભળો એ તો તમે ખાલી એક મેં કીધું આ
બાપુ નાકમાં શેડા આવ્યા ને તો કોઈ કહે ને મહારાણી તમારા દીકરાને શેડા આવ્યા તો મારે એને કહો બાપુના નાકમાં શેડા પધાર્યા છે.
હકાભા કે ઘોડે તમે કીધું હકુભા કે છે, ખબર છે? હકુભાનો ડાયરો અમારા કાલિદાસ બાપુની જગ્યા જોઈ
હા હા, હાકા મારા મિત્ર.
જોઈ? હા તે અમારા અહીંયા પ્રોગ્રામ હતો ને અમારે કાલિદાસ બાપુના આશ્રમમાં તમે જોયા ઓલા મહામંડલેશ્વર બની ગયા છે મહેન્દ્રગીરી બાપુ, અમારા ભળી ગયા ખબર છે?
હા હા,
મહેન્દ્રગીરી બાપુ ત્યાં અહીંયા પ્રોગ્રામ મોટો હતો ત્યારે આવ્યા હતા બધા, બિરજુ બારોટ ને હકુભા.
એ તો અત્યારે
હા
તો ભારત દેશના સંત છે મહેન્દ્ર નંદગીરી બાપુ.
હા એ અમારા ગામના છે.
ના, તમારું વનાળા,
હા અમારું વનાળા બાવાના વનાળા.
બાવાના વનાળા.
હા અમારે વનાળા બાવાનું ઉપર ગમે કંકુતરી ગમે એ લખે ને ઉપર બાવાના વનાળા કરવાનું તો જ વના અહીં મળે.
હા, અને તમે ઈ ગામની દીકરી છો તું?
હા હા હું વનાળાની દીકરી છું, બાવાના વનાળા.
હા, અને તમે ગોસ્વામી એટલે શંકરના પૂજારી થાવ ને તમે તો?
અમારે પેલા જસદણ, હા હા, ભોળાનાથના પૂજારી હો, મહાદેવ મોટો.
ના ના, ભોળા, હા, ગોસ્વામી ગીરી એ બધા એમાં આવે.
હા એ અમારામાં જ આવે ગૌસ્વામી ને ગીરી બાપુ જાય છે ને ભોળાનાથની પૂજા કરવા, બે બાજુ ગામ છે ને બંધાળી ને સનાળા.
હા, હવે બેન મારી વાત સાંભળો ચંદ્રિકા બેન, સંતના નાતે, સાધુના નાતે, જો સાધુની દીકરી હો તો હવે તારા જે કાંઈ મનના ઉછાળા છે ને એ બધા બંધ કરી દે એટલે હમણાં સમાધાન થઈ જાય.
હા, ન્યા જાય છે. હા બોલો.
કેમ કે આ સાગર છે ને બાપા, એના ઉછાળા ચડે, મનડું મારી નાખ. આ તારી જે લેવાની લાલચ છે ને લાલચ મારી નાખ. બાકી તારો જે કાંઈ ઉપલો ખર્ચો થતો હોય પછી ન્યાય ગયા પછી પૈસામાં જીવે છે બેન, ઘર નહીં હાલો.
પણ
હા, જેને દીકરા મોટા કર્યા એ બેન જો કદાચ કરોડપતિ માણસ હોય ને એના ઘરે સુખ જ હોય તો એની બાયુ આપઘાત કરીને મરી ન ગયું હોત. અને ઝૂંપડામાં જો દુઃખ જ હોત તો બાપુ એને તમે પેટા પાટા બાંધીને એને એના છોકરાને મોટા ન કર્યા હોત.
સાચી વાત.
એ રામબાવળમાં જેને તમને કહું છે મજૂરના છોકરા રામબાવળિયામાં રખડીને મોટા થાય છે બેન, એ એક સ્ત્રી છે. કેમ કે નારીનો નીંદો નહીં, નારી નરની ખાણ, એ નારી થકી નર નીપજે, જેને ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણની જોડ. બેન આ નારીમાંથી આવા નર નીપજે. શિવાજીને જન્મ દેનારી જીજાબાઈ હતી, હનુમાનજીને જન્મ દેનારી તમને કહું અંજની હતી. આ જેની બાઈએ દીકરા જણ્યા ને બેન આપણે છોકરા જ જણ્યા, પણ એવા નરબંકા નહીં નીપજે.
હા,
કેમ કે આપણે ખોરાકીના કેસમાં આપણો જીવ છે. તો મને મારી ખોરાકી દે બેન. ઓલે તો આભના ટેકા દઈ દે ને એવા, જેને તમને કહું પેટમાં બાળક હોય ને ત્યાં તમને કહું ગીતાજીના પાઠ ભણાવે, જેને સંવિધાન ભણાવે, જેને રામાયણ વટાવે, જેને ઇતિહાસ છોડી દેવાના વાંચ્યા હોય બેન, એના દીકરા સંતાનો તમને કહું આભના ટેકા દે એવા થાય. આ બેચારા પૈસા માંગણ બનશે.
સાચી વાત.
હા, એટલે એક સ્ત્રી છો અને બેટા જો આ વાતમાં તું સહમત હો અને તમે એમ કહી દો કે ભાઈ તમે કયો એવું સમાધાન કરી આપવા તૈયાર છું, તો આ ભાઈના મને નંબર નહીં મળે તો કોકના ગોતશું, નકર આ તમારો વિડીયો સમાધાનનો વાયરલ કરીશ ને મારામાં ફોન કરે તો તમારું સમાધાન કરાવી દઉં છું.
હા, તમે ખાલી એને ખાલી ગોતી વાળો ને તોય ઘણું.
હા હા
ગોતીને સામે સામે હાજર કરો ને.
હાજી,
હા, એટલે તમને ફોન મેં કર્યો છે ગોતી.
હાજર કરવાની વાત એવી છે બેન, જો મારી સાંભળો, એને અત્યારે કોર્ટનું તમે જે કાંઈ ખોરાકીનો કેસ કર્યો ને એમાં તમે એને ગોતો છો. અટાણે તમારું માનવું એવું છે કે આવડો હાથમાં આવી જાય ને તો કાં જેલમાં જાય ને કાં મને પૈસા દઈ દે.
હા
આ તમારા બે નિર્ણય છે અટાણે તમારી વાતમાં તો.
હા, એ તમારી વાત સાચી. હા,
હા, એટલે એ જે તમારો નિર્ણય છે ને બેન, એને તમે સમાધાન કરવાનો પ્રયત્ન કરો તો પછી તમારે કોર્ટની અંદર કેસમાં સમાધાન કરવું પડે.
અને સાંભળો મનસુખભાઈ, કોઈ દિવસ આવડી મોટી કોઈ દી ક્યારેય ખોટું નથી બોલી, એટલે તમને સાચું જ કહું.
હા, હમ.
હા, ક્યારેય ખોટું બોલવાનું નહીં.
પણ બેન જો હું એક જો બેટા મારે બેન મારું માનવું એવું છે કે સમાધાનનો પ્રયત્ન એવો છે કે તારે પૈસા દેવાની લાલચ હશે અને લેવાની લાલચ હશે તો એને સમાધાન નથી.
હા, સાચી હકીકત હોય ને એ જ કહું છું તમ તારે.
સમાધાન છોડી દેવાની ભાવના હોય કે તારા કરોડો ગુના હોય તો મને માફ, પણ હવે આ બાબતમાં હવે આજની વાત જવા દ્યો હવે.
હમ હમ.
બાકી મને શામાંથી કીધું તું ને તમે મોઢું ચડાવ્યા તો મને પાણીપુરી ખાવા ન લઈ ગયા ને એમાંથી બતો બેઠા હો બેન, એના સમાધાન ન હોય.
હું તો એક વખત 181 માંથી બેનુંને લઈ ગઈ હતી.
ઈ તો તમે એને પકડવા હાટુ લઈ ગયા હતા બધી. આને તમારે મૂળ ગમે તેમ કરીને ગલવવો છે, ઈ એક વિચાર કાઢી નાખો.
પણ આ મનસુખભાઈ એને અમારે ખર્ચ તો દેવું પડે ને.
હે?
ખર્ચ ન દેવું પડે?
પણ પોલીસ જાય એટલે ભાગી ન જાય, એને ભગવાન બધા બંધ થઈ જાય, ખાખી જ દેખાય.
હાસી હા, એવું જ કર્યું એને, ભાગી
તમે લાલ લાઈટ વાળી ગાડી લઈ જાવ ને પછી ભગવાન નજરેથી નીકળી જાય, જીપ જ દેખાય નીકળી.
2 વર્ષ સુધી તો મેં મારે કોર્ટમાં કેસ કર્યો, પણ 1-2 વાર આવ્યો પછી ન આવ્યો. પછી છેલ્લે છેલ્લે
એને આ તો શક્તિ છે. તમે કેમ કે તમે કુળદેવ ગણાવો.
હા,
તમે જેને સિસોડામાં ગયો ને બધાની માટી બે.
પણ સાંભળો મનસુખભાઈ, મેં ખાલી 11 મહિનાના 16 એમ કંઈક 16 કે 11 મહિનાના એમ કંઈક પૈસા ખાલી મેં ખાલી કેટલા 68,000 અંદર જમા થઈ.